ગાંધીનગરમાં મળેલી કેબિનેટ બેઠકમાં નવા તાલુકાઓની રચના માટે ચર્ચા કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટ બેઠકમાં આ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. સત્તર નવા તાલુકાઓની રચના માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં યોજાનારી ચૂંટણીમાં નવા તાલુકાઓનો સમાવેશ કરવામાં આવી શકે છે. રાજ્ય મંત્રીમંડળે નાગરિકો, પ્રજાવર્ગો અને પદાધિકારીઓની રજૂઆતને ધ્યાને લઈ બનાસકાંઠામાંથી નવો વાવ થરાદ જિલ્લો તેમજ હાલના રાજ્યના એકવીસ તાલુકામાંથી નવા સત્તર તાલુકાની રચના કરવાની દરખાસ્તને સર્વાનુમતે મંજૂરી આપી છે. વર્ષ બે હજાર તેરમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સરકારમાં નવા ત્રેવીસ તાલુકાઓની રચના પછી પ્રથમવાર સૌથી વધુ સંખ્યામાં સત્તર નવા તાલુકાઓની રચનાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે નિર્ણય કર્યો છે. ધાનેરા હાઇવે પર વીજ ડીપીમાં લાગી આગ. ગુરુકૃપા ટાયરના શોરૂમ પાસેની ડીપીમાં આગ લાગી છે. આગ લાગતા ડીપીમાંથી આગના સાથે ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. જીઈબીનો સ્ટાફ પણ દોડી આવ્યો હતો. ઘટના સ્થળે ધાનેરા ફાયર ફાઇટરે પાણીનો મારો ચલાવી આગને કંટ્રોલમાં લીધી હતી. થોડા દિવસો પહેલા જ નગરમાં મેન્ટેનન્સ કર્યું હોવા છતાં પણ ડીપીમાં આગ લાગી હતી. ડીપીમાં આગ લાગતા વીજ પુરવઠો ખોરવાયો છે. લોકોના ટોળે ટોળા થયા એકઠા. આજે રાજ્ય સરકાર દ્વારા નવા જિલ્લાનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. આ સાથે જ રાજ્યમાં સત્તર નવા તાલુકાઓની રચના માટે સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. જેમાં બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લામાં પણ ચાર નવા તાલુકાઓની જાહેરાત કરવામાં આવી છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે વાવ થરાદ જિલ્લામાં હાલના બનાસકાંઠા જિલ્લાના છ તાલુકાઓ વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર અને લાખણી અને બે નવા તાલુકા રાહ અને ઢીમા તાલુકાનો સમાવેશ કરીને થરાદને જિલ્લા મુખ્ય મથક તરીકે સાથે વાવ થરાદ જિલ્લાની રચનાને કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી વિરુદ્ધ ભારે રોષ. દૂધ ઢોળીને વિરોધ કરવાનો પ્રયાસ કરતા પોલીસે પશુપાલકોની અટકાયત કરી. પાટણમાં જિલ્લામાં આજે પશુપાલકોનું મોટું સંમેલન યોજાયું છે. આ સંમેલનમાં મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા છે. દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી વિરુદ્ધ પશુપાલકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સંમેલનમાં આગેવાનોએ દૂધસાગર ડેરી દ્વારા પશુપાલકોને આપવામાં આવતા દૂધના અપૂરતા ભાવ, સાગરદાણમાં થતી ભેળસેળ અને અન્ય મુદ્દાઓ પર ચર્ચા કરી છે. પશુપાલકોને દૂધના ભાવમાં વધારો, સાગરદાણની ગુણવત્તામાં સુધારો અને અન્ય પડતર પ્રશ્નોને લઈને અશોક ચૌધરીનો વિરોધ દર્શાવી રહ્યા છે. સંમેલનમાં આગેવાનોએ દૂધસાગર ડેરી દ્વારા પશુપાલકોને આપવામાં આવતા દૂધના અપૂરતા ભાવ, સાગરદાણમાં થતી ભેળસેળ અને અન્ય મુદ્દાઓ પર ચર્ચા કરી છે. પશુપાલકોને દૂધના ભાવમાં વધારો, સાગરદાણની ગુણવત્તામાં સુધારો અને અન્ય પ્રશ્નોના પડતર પ્રશ્નોને લઈને અશોક ચૌધરીનો વિરોધ દર્શાવી રહ્યા છે.
સુઈગામમાં આવેલા પૂરમાં વિનાશ થયેલ ખેડૂતોના પાક અને ઘરવખરીનો નાશ થયો છે, જેને લઈને મોટી સંખ્યામાં આજે લોકો ભેગા થઈને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને રજૂઆત કરવામાં આવી છે. પૂર પીડિતોને તત્કાલિક સહાય મળી તે માટે આજે મોટી સંખ્યામાં ભાઈ બહેનો સુઈગામ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. પૂર પીડિતોને ન્યાય આપો, ન્યાય આપોના નારા સાથે તાલુકા પંચાયત ગુંજી ઉઠી છે.